જય શ્રી કૃષ્ણ, Har Har mahadev. જો અહીંયા જૈમિક સેવા કરી રહ્યો છે, તમે જોઈ શકો છો. ચલો જૈમિકને સેવા કરવા દઈશું, આપણે બહાર જઈશું. એ હા કરું. ચકલીઓનો અવાજ આવી રહ્યો છે સરસ મજાનો. અને કાલે રાત્રે અમારે વરસાદ પડ્યો હતો, પણ થોડોક થોડોક આ બધું ભીનું ભીનું જેવું લાગે છે ને. જો ભગત, જો ભગત, હમ ચકલીઓ સરસ મજાની બોલી રહી છે. આ રોડ થોડોક થોડોક ભીનો થયો એટલું જ અમારે વરસાદ પડ્યો તો રાત્રે, જોઈ શકો છો. બાકી બધું તો કોરું કોરું છે થોડુંક થોડુંક. અને અત્યારે પવન મસ્ત મજાનો આવી રહ્યો છે. જો ભગતને આપી દીધું છે દૂધને રોટલી, અને આને બાકી છે એટલે જો એ સામું જોઈ રહ્યો છે, હવે એને પણ આપી દઈશું. અને ચક્કી બેન જો મસ્ત મજાના ઉડી ગઈ. ભગત, હમ ચલો આને આપી દઈશું દૂધને રોટલી. અને હવે અમે ચા પાણી કરી લઈશું, હું ને જૈમિક બંને. જો આજે બનાવવાનું છે તુવેરનું શાક, એટલે રાત્રે પલાળી દીધી હતી. હવે એને આપણે કુકરમાં બાફી દઈશું. કુકર મૂકી દઈશું. કુકર અહીંયા મૂકી દીધું છે બફાવા માટે. જૈમિક અમે ચા પાણી કરી લીધી છે. જૈમિક, જય શ્રી કૃષ્ણ.
હમ. જય શ્રી કૃષ્ણ.
હમ શું કરો છો?
કઈ નહીં, ફોન જોઉં છું.
ઓકે, સારું, ચાલો હું સાબુ બ્રશ કરી દઉં છું કપડાને. અને અહીંયા બહાર ચકલીઓ જોઈ શકો છો, અવાજ કેટલો મસ્ત મજાનો આવી રહ્યો છે. જો ચકલીઓ અત્યારમાં વચ્ચે ગરમી પડતી હતી ત્યારે નહોતી આવતી, અને હવે ચકલીઓ આવવા માંડી છે પાછી. આ બે ચકલીઓ અહીંયા રહી, એક આ રહી, એક ત્યાં છે. પકડમ પકડી રમી રહ્યા છે ચકલીઓ પણ.
હવે આપણે કપડાં ધોવા બેસી જઈશું. હું બેસી જઈશ કપડાં ધોવા. હવે જોઈ શકો છો કપડાં મારા જઈ રહ્યા છે. આપણે જઈ રહ્યા છીએ ઉપર. આ સુકાઈ ગયું કે શું?
આવ.
કેમનું થાય છે બધું યાર? અને આ કેમ કાઢી દીધું?
એ આખું જોવા નીચેથી સુકાઈ ગયું છે.
ઓ શીટ, ખબર નહીં. મસ્ત મસ્ત છે આદાન પાછા શું થવા માંડ્યું છે. આ મહેંદીના પાન સારા આયા, જો નવા નવાના સરસ. એલોવેરા સરસ થયું છે. આ પણ જો ને કેવું થઈ ગયું સાવ વિલઈન. જેમ એક છોડવા અમને પાણી વેડી રહ્યો છે.
હમ અહીંયા આવો, અહીંયા. એ ના.
જો આના ઉગ્યા નવા નવા પાન.
હમ હમ હા મમ્મી, અહીંયા આવજો.
હા, શું શું થયું?
આમાં જે પેલું હતું ને એ જોવા આવી રહ્યો.
હા હા, તો કરી દે.
હવે આ તો આને બધું સુકાઈ, બધું નીચેનું કાપીને લઈને આવ્યો છું. આ જો એક આ નવું થાય, બધું સુકાઈ ગયું.
અને આ બધું સુકાઈ ગયું
એક ખાલી એક આર્યન આ દેખાય લીલું લીલું, આ બધું આખું ફરીથી હું કાળી કરીને અહીંયા હતું ખૂણામાં બધું આખું વચ્ચે રોપ્યું.
યાર. હમ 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 સારું, કરો સરખું બધું. આટલું પાણી રેડીએ છીએ, આટલું બધું એ કરીએ છીએ, તો પણ ખબર નહીં કેમનું થઈ જાય છે કેમ.
આવો.
અને તડકો તો કે મારું જ કામ, બીજું કોઈ જ નહીં. જો વાંદરા પણ આવી ગયા છે સામે, જોઈ શકો છો. દેખાય તો દેખાય. જો આની ઉપર બેઠેલું વાંદરું પણ છે, દેખાય. જો આ બધા કુંડામાંથી ખબર નહીં પાણી વેડીએ છીએ, ખાતર પણ નાખીએ છીએ, તો પણ બધા છોડવા બળી ગયા છે, જોઈ શકો છો. જો અહીંયા પણ તુલસી ક્યારામાં તમે જોઈ શકો છો માંજર પણ નાખ્યું હતું અને આ છોડ પણ જોઈ શકો છો સુકાઈ ગયો છે. સરસ થયો હતો ને પાછો સુકાઈ ગયો. કેમ આવું થાય છે કંઈ ખબર નથી પડતી. તો કોમેન્ટ કરીને જણાવજો કે અમે આની અંદર શું કરીએ તો મારા છોડ સારા થાય. અહીંયા તૈયાર થઈ ગયું છે શાક, સરસ મજાનું શાક. અને અહીંયા થઈ ગઈ છે ભાખરી, ગરમા ગરમ ભાખરી, ગરમા ગરમ ભાખરી. ચલો બધા ગરમા ગરમ ભાખરી ખાવા. ભાખરી થઈ ગઈ છે, આના પછી રોટલી બનાવવાની છે. અમારે રોટલી ને ભાખરી બંને બનાવવી પડે છે. જો અહીંયા થઈ ગયું છે સરસ મજાનું શાક, તુવેરનું શાક તૈયાર થઈ ગયું છે. અહીંયા ભાખરી થઈ રહી છે, ત્રણ ભાખરી થઈ ગઈ છે. અને પાવર નથી તો બહુ જ ગરમી લાગી રહી છે.
ભાખરી થઈ ગઈ છે. અમારે ભાખરી અને રોટલી બંને બનાવવી પડે છે. એમાં એવું છે કે અલ્પેશને રોટલી ફાવતી નથી, એ કે પેટ ભરાતું નથી, કામ કરતા હોય બધા, એટલે ભાખરી ખાય તો થોડુંક શરીરમાં, અરે પેટ જલ્દી ભરાઈ જાય એવું લાગે, કંઈ ખાધું હોય એવું અહેસાસ થાય. રોટલીમાં નથી થતો. એટલે રોટલી થઈ ગઈ, ભાખરી થઈ જાય પછી હવે રોટલીનો લોટ બાંધી દઈશું. અને પાવર તો આવ્યો જ નથી કે નથી, બહારથી એક પવનની લહેરખી પણ આવી રહી. ઓ my God, તમે જોઈ શકો છો કેટલો આમ મારું ફેસ પણ ચિકાસ ચિકાસ જેવું થઈ ગયું છે. જો અત્યારે થોડોક આવ્યો પવન, એમ થાય કે અહીંયા જ બેસી રહીએ, પણ એની એ કામ તો કરવું જ પડશે. જો અહીંયા બેસી ગઈ છું હાથ પંખો લઈને, બહુ જ ગરમી લાગી રહી છે. ભાખરી થઈ ગઈ છે, હવે રોટલી લોટ બાંધીને રાખ્યો છે. હમણાં તન્મય આવશે એટલે રોટલી ગરમા ગરમ ઉતારી દઈશું. ગુડ ન્યૂઝ છે, પાવર આવી ગયો છે. કેટલી બધી ગરમી હતી, આનો સહારો લેવો પડ્યો તો. અને હવે જોઈ શકો છો, વાહ, મજા આવી ગઈ પવન આવીને. તો લાઇટ પણ ચાલુ રાખી હતી, અંદરની લાઇટ પણ ચાલુ રાખી હતી. એ જયમિક, જા વોશિંગ મશીનમાં ચાલુ કરીએ સ્વિચ.
હા. હમ.
પાવર આવ જા કરતો હતો તો આપણે બંધ કરી હતી.
હા.
ત્યાં કરતો હોય હાલે લે, પણ કપડાં પણ સુકાતા થાય. જયમિક, હવે તન્મય હવે આવતો જ હશે, દેખાઈ રહ્યો છે જયમિક તન્મય અહીંયા. સવા દસ થાય છે તો આવી જાય આજે તો. દસ ને વીસ થઈ ગઈ છે તો પણ આવ્યો નથી. ફાઇનલી અહીંયા અમારો તન્મયની રાહ જોતા હતા તો તન્મય આવી ગયો છે. ઓ my God, પરસેવે રેપ ઝેપ થઈ ગયો છે. જો તો ખરી, પાવર અબી હાલ જ આવ્યો. બોલ બેટા, જતો રહ્યો તો તે. હમ બસ કૂદકા જ મારો.
શું બનાવ્યું છે?
તુવેરનું શાક અને રોટલી.
હા, કેવું ચણાવાળું શાક છે?
હમ હા, ચણાના લોટવાળું શાક બનાવ્યું.
હા, નકર ના હોય ને તો આમ પડે આમ.
એ એ એ નહીં નહીં, મસ્તી
બરાબર.
જુદી પાડી આ.
નહીં અત્યારે હવે.
એની અંદર ટામેટું છે, ડુંગળી છે, બધું છે.
હા,
બોલો.
બસ બસ, ચલો મસ્તી નહીં.
પપ્પાએ કીધું બેટ લઈ આપવાનું.
જો અહીંયા તન્મય મેગી બનાવી રહ્યો છે, જોઈ શકો છો. ધીમો રાખ તાપ બહુ આમ. અને શું કર્યું? ઓ, કેપ્સિકમને સાંતળીને રાખ્યા એમ ને? હમ હમ એ પણ નાખવાનું છે અંદર તો.
ના, પીવાનું છે.
હમ
ના.
જે આ મેગીની અંદર શું નાખ્યું તું? Soya sauce. Okay, પછી આ શું નાખ્યું? મિક્સ હર્બ,
ચીલી બે આપેલું એ.
હા, ઓરેગાનો નાખ્યો અને ઓલું ચીલી ફ્લેક્સ નાખ્યું. પછી આ મસાલો નાખવાનો છે ને.
ઓકે, તને નહીં ખવડાવવાનું કે હું નહીં ખવડાવું.
હમ સારું સારું. જયમી કે તો બનાવીને ખાઈ પણ લીધું. હવે તન્મય જયમી તન્મય છે. શું કરું છું? હમ મસાલો નાખ્યો એમ ને? ઓકે, બનાવો, બની જાય પછી મને બતાવજે કેવું બન્યું એમ. ઓકે, જો અહીંયા તન્મય બેસી ગયો છે મેગી ખાવા.
ના.
હવે અત્યારે આપણે જો મુખવાસને ઘીમાં સાતળવાનું છે ધીમા તાપે. અહીંયા જોઈ શકો છો મેં ઘી મૂકી દીધું છે. હવે એમાં આ ગોટલી નાખીશું. જો ગોટલી સરસ એકદમ ડ્રાય થઈ ગઈ છે, અવાજ સાંભળી શકો છો તમે, એકદમ કડક એવું જો અવાજ આવી રહ્યો છે. હવે એને આપણે આમાં નાખી દઈશું. ધીમું તાપ રાખવાનો છે. બધી આમાં નાખી દઈશું. જો અહીંયા આવી રીતે હવે ધીમા તાપે આપણે એને શેકાવા દઈશું ગોટલીને. અહીંયા આપણો મુખવાસ જો ગોટલી સતળાઈને સરસ અવાજ કરી રહી છે, જોઈ શકો છો કડક કડક. છોકરાઓને કડક કડક આવું હોય તો મજા આવે છે, એટલા માટે મેં થોડી વધારે શેકી છે. હવે એને આપણે થાળીમાં કાઢી લઈશું. જો અહીંયા મેં થાળીમાં મુખવાસ કાઢી લીધો છે. હવે એની અંદર આપણે સંચળ પાવડર નાખીશું, બહુ ખારું ન થઈ જાય એનું ધ્યાન રાખીશું. અને આ લીધો છે મેં ચાટ મસાલો, તે પણ થોડો ઘણો સ્પ્રિંકલ કરીશું એટલે ખાવામાં મજા આવે. એકદમ સરસ થઈ ગયો છે. હવે એને ઠંડો કરવા મૂકી દઈશું. જોઈ શકો છો આપણો ગોટલીનો મુખવાસ કેવો સરસ તૈયાર થઈ ગયો છે.
હવે હું એને ચાખીને જોઈશ. બહુ જ સરસ બની ગયો છે. તમે પણ આવો ઘરે બનાવી શકો છો. બસ આજે તો કંઈ નહીં. આજનો મારો વિડીયો ગમ્યો હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.